મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરના વોર્ડ નંબર-1માં આવેલ કુંભારપરા વિસ્તારને સાથે અહીં બાજુમાં ધનપરા જે વિસ્તાર છે એ આવેલો છે અહીં. અને આપણે અત્યારે જગ્યા ઉપર છીએ ને આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ હળવદ શહેરમાં ઉભરાતી ગટરોના છે અને આવી શહેરના મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાં આગળ આ સમસ્યા છે. ગટરનું હાવ દુર્ગંધ મારતું જે પાણી છે એ પાણી રોડ ઉપર આવી જાય છે અને અત્યારે ગણપતિ ઉત્સવની પણ બધું ચાલુ છે. આ બાજુ પણ બતાવો, કુંભારપરાના રાજા પ્રજાપતિ યુવા ગ્રુપ આયોજિત ગણપતિ મહોત્સવનું પણ અહીં સામે જે છે મિત્રો એ આયોજન કરવામાં આવ્યું છે. આજે વિસર્જનની છે એટલે હમણાં એની જે કંઈ શોભાયાત્રાની કંઈ જે છે મિત્રો એ નીકળશે. તેમ છતાં પણ અહીં જે મિત્રો પાલિકા છે હળવદમાં, અને પાલિકા આમ તો વહીવટદારના હવાલે છે, પરંતુ વહીવટદાર કરતાં અહીંના જે સંગઠનના હોદ્દેદારો અજય રાવલને એના જે કંઈ સંગઠનના આગેવાનો છે એ બધા વધારે ચલાવે છે, એ અમને બધાને ખ્યાલ છે. આમ એટલા માટે મિત્રો આપણે બોલીએ છીએ. આ જે ગટરોના ઉભરાતા જે પાણી છે એ પાણી અહીંયાથી દૂર કરાવવાની આમનામાં એકમાં ત્રેવડ નથી. અહીંયા અત્યારે ગણપતિ ઉત્સવને બધું ચાલુ હોય છે, અહીં દુર્ગંધ મારતું જે પાણી છે એ પાણી ગટરનું અહીંથી નીકળે છે. હમણાં તો અમને એવી વાત થતી હતી કે રાત્રિના સમયે અહીંયા જ્યારે ગણપતિ ઉત્સવનું ને એનું આયોજન છે એટલે ગરબાને રમતા હોય તો ઘણા ને મોઢે રૂમાલ બાંધીને રમવું પડે છે. અને આવો પવિત્ર આ તહેવાર છે મિત્રોના તહેવાર વચ્ચે પણ પાલિકા તંત્ર છે એને આ ઉભરાતી ગટરો જે છે મિત્રો એની કોઈ યોગ્ય વ્યવસ્થા કરી નથી. જેને કોન્ટ્રાક્ટ આપેલો છે તો એ કોન્ટ્રાક્ટર જે છે અહીંના સંગઠનના માનીતાનો એ માણસ છે, એટલે એની સામે કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, એને સાચવી લેવામાં આવે છે. એને પણ કંઈ પણ તકલીફ પડે તો તરત આગેવાનો દોડી દોડીને ફોન કરવા પોગી જાય છે કે ભાઈ આને રહેવા દેજો ને કંઈ કરતા નહીં. આ એમના જ પાપે જે છે મિત્રો આ ગટરો ઉભરાય છે ને એના જ પાપે અહીંના વિસ્તારોના જે લોકો છે એ બીમારીમાં સપડાઈ રહ્યા છે. આ વિસ્તારના કેટલીક મહિલાઓની પણ છે એ આપણી સાથે છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. શું તમારું નામ માજી?
મારું નામ બચુબેન.
હે બચુબેન, આ પાણી કેટલા દીથી ઉભરાય છે?
બચુબેન. આ કીધું ને ઉભરાય પાણી, આમની માંદા પડી ગયા હવે તો.
ઉંમર
15-20 દી જેવું થયું બધા આમની માંદા.
એક એક બોલો, એક એક
જો આ 400 ની દવા લઈને આવી હજી અત્યારે. હા,
હા હા, આવો બેન.
લો આખા ઘરના માંદા પડી ગયા છે. અમે તો અમારે અહીંયા નડતર કેટલું હોય, હાલવામાં બાયણા હાલવામાં નથી નડે એ બધું.
તમે એટલે એ નહીં, તમે વાત તો કરતા હશો ને, રજૂઆત ને એવું કરો?
ના, એક વાર આયા હતા તે જોઈને આમ કરીને વહી.
કોણ આવ્યું હતું?
એક વાર કોઈક મીડિયા વાળા આયા હતા પણ એમને કઈ કર્યું નહીં. અત્યારે અમારા ઘરે પ્રસંગ છે તો અમારે આમાં પ્રસંગ કેમ કાઢવો? આ ડૂચા દઈને અમે આખું ઘર માંદા હી.
હવે તમે મિત્રો વિચાર કરો કે આ લોકો જે છે કેવા છે, કારણ કે મીડિયા વાળા કહે છે કે વીડિયો વાળા આવ્યા, એટલે બીજા મિત્રો આવ્યા છે કોઈ અહીંયા, પરંતુ આ નિંભર જે બધા બેઠા છે એમને કંઈ ધ્યાને આવતું નથી. કેટલા 15-20 દિવસ પાણી નીકળે?
હા, 15-20 દી થી પાણી નીકળે, હાયતમની વાટનું નીકળે પાણી. વરસાદ બહુ જ આવ્યો ને તેદુનું પાણી આ સખત ચાલુ છે. અમે આખું ઘર માંદા હી. અત્યારે સકડો ભરીને જ્યાં હતા દવાખાને અને ઘરે પ્રસંગ, આ પ્રસંગ કોણ કાઢશે હવે? આ ગંધવેડામાં અમે તો હળી પડ્યા, મરી ગયા માંદા.
હા, અમારે ઘીરે પ્રસંગ છે, કેવી રીતે આ પ્રસંગ કાઢો? આ પાણી તો બંધ થતું નથી.
શું કહો બેન, તમારું નામ શું?
સોનલબેન, અમાર બારણામાં પાણી છે, અમારા છોકરા ક્યાં હાલે ક્યાં ચાલે? આખો દી ઘરમાં ને ઘરમાં રાખી તોય જો પગમાં બધાને ગુમડા થઈ ગયા એ જોઈ લો. અમારા છોકરા આખો દી અહીંયા ઘરમાં પૂરીને રાખી, કોઈ રાખી શકે છોકરાઓને? હાજ તમને વાતનું એકને એક ધારું આ પાણી ચાલુ છે ને બાઈસ તમે કેટલી આવે જો, અમારે ખાવું કે ન ખાવું એ કયો.
કારણ કે મિત્રો આપણે અહીંયા ઊભા છીએ ને તો એટલી દુર્ગંધ આવે છે, એટલે આવી આખી પરિસ્થિતિ જે છે એ વોર્ડ નંબર 1ની કરી દેવામાં આવી છે. શું તમારું નામ?
મુકેશભાઈ ઠાકોર.
મુકેશભાઈ, તમે આ વિસ્તારમાં જ રહો છો ને, આ કેટલા સમયથી આ સમસ્યા અને રજૂઆતોની તો કરીએ છીએ ને, કારણ કે તમે થોડાક જાગૃત વ્યક્તિ છો તો જે કંઈ જવાબદાર અધિકારીઓ હોય કે આગેવાનો હોય તેને રજૂઆતને થઈ હોય.
રજૂઆત તો ચીફ ઓફિસર સાહેબને કર્યું છે, ધારાસભ્યને કરી છે અને સંસદ સભ્યને વારંવાર ફોન કર્યા પણ એકેય પણ ફોન ઉપાડ્યા નહીં. એકવાર ચીફ ઓફિસર સાહેબે ફોન ઉપાડ્યો અને ફોન ઉપાડી એમ કીધું કે 2 દિવસમાં થઈ જઈશું. આજે નહીં હોય ને 10 કે 11 દિવસ થયા છે તો એનો નિકાલ નથી આવ્યો. અને હું તો એટલું જ કહું, આનું કંઈક કરો, છોકરાઓ બીમાર પડે. અત્યારે હું ઓલા બાજુના ઘરમાં જોવા ગયો તો બેન બતા હાવ હે ને બે ભાનની હાલતમાં પડ્યા છે. હું ખાલી ચીફ ઓફિસર સાહેબને એટલું જ કહું, તમે આનું કંઈક કરો, બોરિયું ન પાવો. અને તમને એવું જ લાગતું હોય કે અહીંયા કંઈ નથી તો ધારાસભ્ય માટે ને સંસદ સભ્ય અને ચીફ ઓફિસર સાહેબ માટે હે ને 3 ઓરડી રાખી, ત્રણે ખાલી હે ને એક દિવસ રહીને બતાવે ને તો એમનો ગુલામ થઈ જાવ, ખાલી 3 દિવસ રહી જાવ.
જો મિત્રો આ એના હે ને જે લોકો છે ને એ પણ આમને આગેવાનો કહેવાતા જે છે ને એને આમંત્રણ દઈ રહ્યા છે કે તમને સમસ્યા ન દેખાતી હોય ને તો એક વખત અહીંયા ઓયડીઓ છે, એક વખત આવી જાઓ અને અહીં એક રાત્રિ જે છે ને એક રાત્રિ અહીંયા તમે રોકાઈ જાઓ એટલે તમારે જે બીજા કાંડ છે ને એમાં તમને ખબર પડે અને ખરેખર જે સમસ્યા છે ને એની ઉપર તમને ધ્યાન દેવાની વિશેષ ખબર પડે. શું કહેતા તમે? બધાને નડે પણ બોલવું તો જોઈએ ને. જુઓ તમે કે અહીંયાથી મિત્રો આ જે ઉભરાતી ગટરો અને આ જ આગેવાનો અત્યારના જે છે ને મિત્રો એ જ આગેવાનો હતા કે આ ગટરો એ સમયે બધા છાપા ભરી ભરીને દેતા હતા કે ભાઈ 92 કરોડ રૂપિયાના ખર્ચે ગટરના જે કામો છે કરવામાં આવ્યા છે અને 92 કરોડના ખર્ચે ગટર, અંડરગ્રાઉન્ડ ગટર, ભૂગર્ભ ગટર જે મંજૂર થઈ છે અને આ 92 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યા પછી જે છે એ લોકોને દવાખાનામાં જે છે પૈસા દેવા પડે છે, દવાખાને જવું પડે છે, બીમારીમાં જે છે એ સપડાવવું પડે છે. અને જો આ એમનો મિત્રો હળવદ શહેરનો વોર્ડ નંબર 1નો આ એમનો વિકાસ છે. આ અત્યારે 2000 મને ખ્યાલ છે કે 2012થી જે છે એ એમાં પાલિકામાં જે આ બધા સત્તાધીશો બેઠા છે ને અત્યારે જો વહીવટદાર છે, પરંતુ વહીવટદાર કરતા સંગઠનના આગેવાનો જ આખું પાલિકા જે છે મિત્રો એ પાલિકા ચલાવે છે અને એ કે અહીંયા ગ્રામ કરો ને તેમ કરો ને એ મૂળ એ જ દોઢા થતા હોય છે બધા. અને આ કે જે ઉભરાતી ગટરોના જે ગંદા પાણી છે એ પીવાના પાણીની પાઇપલાઇનમાં પણ આવી જતું હોય છે.
છે જ આપણે આજથી એક વર્ષ પહેલા આપણે રજૂઆત કરેલી છે આ વોર્ડ નંબર 1માં ધનપરા વિસ્તારમાં, બરોબર? ગટર લાઈન ને પાણીની લાઈન બે જોઈન્ટ ભેગી જ છે. તે પહેલાં આપણે ચીમકી આપેલી જ છે પાલિકાને, અવારનવાર ચીમકી આપી જ છે કે ભાઈ આનું કંઈક કરો, કારણ કે અવારનવાર ગંદુ પાણી આવે છે. અને આ તમે જુઓ છો મેહુલભાઈ, કેટલા છેલ્લા 20 દિવસ સાતમ વર્ષનું આ પાણી ચાલુ છે એક જ ધારું. લેખિત રજૂઆત કરેલી છે આપણે પાલિકાને, લેખિતમાં રજૂઆત કરેલી છે, મૌખિક રજૂઆત કરેલી છે, છતાંય આ હળવદ નગરપાલિકાને સાંભળવા કાન નથી, જોવા આંખું નથી.
ના, નહીં જ હોય, કારણ કે તો જ આવી રીતના આખી શું કહો.
અને અમારે રહ્યું ને કાલનું એક જો આનું નિરાકરણ હે ને આજે ગીનમાં ન આવે ને તો કાલે આ બધી પબ્લિક રહીને નગરપાલિકા જઈશે અને નગરપાલિકા વાળા જો જવાબ નહીં દે ને તો હળવદના મુખ્ય માર્ગ ઉપર હે ને ચક્કાજામ કરશે. જો કોઈ નહીં માને ને તો પછી ઉગ્ર આંદોલન પણ બેસું, પણ નગરપાલિકા ઉપવાસ આંદોલન પણ બેસું. જો આ નિરાકરણ ન આવે તો આટલું તો વિચારો કે આ શું છે.
અમારે રહેવું કેમ અહીંયા?
હા, અને કાલ સવારે પ્રસંગ આવે તો શું કરવાનું? નગરપાલિકાને ચેતવણી કો ચેતવણી, આ જો નિરાકરણ નહીં આવે ને તો અમે કાલ ઉપવાસ માથે બેહવાની પણ તૈયારી છે બધાની.
તો મિત્રો, આપણે હતા વોર્ડ નંબર 1માં કે જે કુંભારપરા વિસ્તારને જે ધનપરા વિસ્તારની આવેલો છે મિત્રો, ત્યાં આગળ. અને તમે પણ જે છે મિત્રો એ દ્રશ્યો જોયા કે કેવી પરિસ્થિતિ વચ્ચે આ વિસ્તારના જે લોકો છે મિત્રો એ રહી રહ્યા છે. અને આપણે અહીંયાથી હાલીને જઈને તો એટલી દુર્ગંધ આવે છે. તો આ બધાય તો જે પરિવારજનો છે ને એ અહીંયા આગળ રહે છે, આ બાળકોને બધાય છે કીધું ને હમણાં ગુમડા થઈ જાય છે ને બીમાર થઈ જાય છે અને ડેન્ગ્યુ થઈ ગયું છે ને ઘરે માંદગીના ખાટલા છે. તેમ છતાં પણ આ જે કંઈ પાલિકામાં જે અત્યારે જે લોકો એની જે કંઈ સંભાળી રહ્યા છે એની જવાબદારીને જે બહારથી બીજા જે લોકો વહીવટ કરી રહ્યા છે તો એને ખરેખર આ સમસ્યા ધ્યાને લે અને વહેલી તકે જે છે આ વિસ્તારના લોકોને ગટરના ઉભરાતા ગંદા પાણીમાંથી મુક્તિ મળે તે દિશામાં પ્રયત્ન કરે તે જરૂરી છે. આભાર મિત્રો.